નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામે આજે સવારના શુભ મુહૂર્તમાં ગ્રામજનો એકઠા થયા અને ગામના 108 કૂવામાંથી ગળામાં પાણી લાવ્યા અને 11 જેટલા શિવાલયોમાંથી પણ પાણી લાવવામાં આવ્યું અને સાથે સાથે ગંગાજળ તો ખરું જ. હવે આપણને પ્રશ્ન થાય કે બહેનો માથે ગળા લઈ પવિત્ર પાણી સાથે ગળો માથે લઈ હર હર મહાદેવના નાર સાથે ગરબા રમતા જોયા. જી હા, વડાલી તાલુકા અને રહેડા ગામ સહિતના વિસ્તારોમાં અત્યાર સુધીમાં સિઝનનો 379 એમએમ વરસાદ વરસ્યો છે. સરેરાશ વડાલી તાલુકામાં માત્ર 15થી 16 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે તમામ તળાવો, નદી નાળા, જળાશયો ખાલીખમ છે. ત્યારે મેઘરાજાને મનાવવા રહેડા ગ્રામજનોએ 108 કૂવા અને 11 શિવાલયો અને ગંગાજળ સાથે દેવાધિદેવ મહાદેવને જળાભિષેક કર્યો હતો અને ભોળાનાથ પાસે કરબદ્ધ પ્રાર્થના કરી અને કહ્યું કે હે મેઘરાજા, અમારા વિસ્તાર સહિત પંથકમાં મન મૂકી વરસો, તળાવો ભરો, નદી નાળા છલકાવો તેવી મહાદેવને પ્રાર્થના કરી હતી. આજના રહેડા ગામે જલાભિષેક કાર્યક્રમમાં ગામના ભૂદેવો સહિત પાટીદાર સમાજ સહિત ગામના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો સહિત સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા. મંદિરના મહાદેવના જળાભિષેક પછી ઉપસ્થિત તમામ લોકોએ હવે સારો વરસાદ વરસશે તેવા ભાવ સાથે સૌ લોકો હર હર મહાદેવના નાદ સાથે સૌ લોકો છૂટા પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.